જય mahadev, જય mahadev. નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પવિત્ર શ્રાવણ માસ એટલે શિવની પૂજા અર્ચના કરવાનો માસ છે. આજથી શરૂ થયેલા પવિત્ર શ્રાવણ માસમાં mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરે શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં દેવોના દેવ mahadev શંકર ભગવાનની આરાધના શિવ ભક્તો અનેરી શ્રદ્ધા અને આસ્થાથી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરમાં પણ શિવ ભક્તોની શિવની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરે શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું છે. આ શિવ મંદિરે પવિત્ર શ્રાવણ માસમાં વહેલી સવારથી જ શિવ ભક્તો મોટી સંખ્યામાં શિવલિંગના દર્શન કરવા ઉમટી પડ્યા છે. ભક્તો શિવજીને જળ, દૂધ, અભિષેક, શ્રીફળ, અબીલ, મધ, બીલીપત્ર, કમળના પુષ્પો અભિષેક કરી શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.